પોલીસ અધિક્ષક શ્રી મહેન્દ્ર બગડિયા સાહેબ શ્રી પશ્ચિમ કચ્છ ભુજનાઓ તથા રવિરાજસિંહ જાડેજા નાયબ પોલીસ અધિક્ષક શ્રી ભુજ વિભાગ ભુજ તથા સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટર RN Chauhan ભુજનાઓએ ચૂંટણી અનુસંધાને હથિયાર ધારાના વધુમાં વધુ કેસો શોધી કાઢવા આપેલ સૂચના મુજબ આજરોજ પદ્ધર પોલીસ સ્ટેશનના પોલીસ સબ ઇન્સ્પેક્ટર HM Gohil સાહેબ સાથે પોલીસ સ્ટાફના માણસો નાઇટ રાઉન્ડ પેટ્રોલિંગમાં હતા. દરમિયાન સાથેના એએસઆઈ રામસંગજી સોઢા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ મહેન્દ્રસિંહ જાડેજા નાઓને સંયુક્ત ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે કુકમા ગામથી શ્રી રામકૃષ્ણ ટ્રસ્ટ તરફ જતા કાચા રસ્તેથી રેલવે ફાટકથી આગળ નદીના છેલ્લા પછી કુકમા સીમ વિસ્તારમાં રમજુ કાસમ ચૌહાણ રહે પૈયા વરનોરા તથા જાકીર કાસમ મમણ રહે નાના વરનોરા વાળાઓ મોટરસાયકલ દ્વારા આવી વન્યજીવનો શિકાર કરે છે અને હાલે તેની આ પ્રવૃત્તિ ચાલુમાં છે. જે બાતમીવાળી જગ્યાએ તપાસ કરતા બે ઈસમો એક વન્યજીવ સસલાનું મારણ કરી જવાની પેરવીમાં હોય, જે બંને ઈસમોને કોર્ડન કરી પકડી પાડી મજકૂર ઈસમો પાસેથી નીચેની વિગતોનો મુદ્દામાલ કબજે કરી બંને મજકૂર ઈસમ વિરુદ્ધ પદ્ધર પોલીસ સ્ટેશન ખાતે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. તેમજ શિકાર મારણ કરેલ વન્યજીવ નંગ 1 સસલા બાબતે આગળની કાર્યવાહી કરવા ભુજ દક્ષિણ રેન્જ નાઓને અલાયદી યાદી પાઠવવામાં આવેલ છે. આ કામગીરીમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર HM Gohil સાહેબ તથા એએસઆઈ રામસંગજી સાહેબજી સોઢા તથા એએસઆઈ આદમભાઈ સુલેમાનભાઈ સુમરા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ મહેન્દ્રસિંહ વાઘજી જાડેજા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ સમતાભાઈ અણદાભાઈ ચૌધરી તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ શિવરાજસિંહ પ્રવીણસિંહ રાણા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ દિવ્યરાજસિંહ રઘુવીરસિંહ જાડેજા તથા પોલીસ હેડ કોન્સ્ટેબલ નિલેશભાઈ પૂનમાભાઈ ચૌધરી તથા પોલીસ કોન્સ્ટેબલ ભાવેશકુમાર શંકરજી ગેલોત નાઓ જોડાયેલ હતા.